હેલો મિત્રો, આ જમવાનું બનાવીએ છે હવે આજે પાછું. રોજ જ બનાવીએ વળી. આ આજે પણ કારેલાનું શાક બનાવવા કરીએ છે. કારેલો કાલે લાવેલો હોજનો તે તો કાલે કે ભરેલો કારેલો બનાવવાનો છે એમ કહીને સવારે બનાવવા કીધું, તે સવારે નહીં બનાવ્યો, હવે હોજે બનાવશું. હવે શાક બનાવે છે કારેલાની અને રોટલી બનાવવા કરીએ છીએ. રોટલી બનાવી દઈએ અને આ શાક બનાવી દઈએ કારેલાનું. અને આ સોજી લાવ્યો છું, એટલે સોજીનો શીરો બનાવવા કરીએ છીએ. સોજીનો શીરો ને રોટલી શાક એટલું બનાવવા કરીએ છીએ. અમે બપોરે બનાવવું નહીં ને એટલે હું જે શાંતિથી ગમે તે ગમે તે બનાવીને ખાય. અમે બપોરે અમે બનાવવું નહીં એટલે બપોર ચા મેળીને આજે હું ચાર વાગે પીધેલી કરી, ચાર સાડા ચાર ચા મેળીને પછી પી દેવી. દૂધ રહેવા દઈએ સવાર મેં હું જે ચા મેટો મેળવા માટે, એટલે તે આજે દૂધ નતો ભરવાનો, દહીં કરવા લીધે રહેવા દઈએ એમ. પણ તે અમારે આ પતરોને લીધે દહીં નહીં સારું થવું,
બગડી
બગડી જાય. ગરમી જબ્બર થાય ને એટલે બગડી જાય. એટલે હવે આજે ગોઠમાં જઈએ ને પેલું વાસણ લાવવા કરી છે માટીવાળું, ચીનાઈની માટીવાળું, એને મેં દહીં નાખવાનું છે ખરી.
હે ને મસ્ત ઠંડુ લાગે.
હા, એ મેં એ મેં પણ લાવશું તાન પણ તે માટલું તે નોની આલી કમથી આવે ઘડી તેને મેં કાચની બની, હા એ જ તે તે મેં પછી નાખવાનું છે.
કાચની બહેની ધીમે
પણ આજે કોઈ આઠ મેં જઈએ તા લાવીએ તા ગેસો ભરાવાનો છે, એટલે ગેસો ભરાવતો આવશું આજે કો અને એવું બધું લેતો આવશું. પણ હવે મોડી જઈશું તા. આજે પોની વાર તેનો તલ મેં તે બે વખત લાઇટ જી એમે એમે ત્યાં પૂરું થઈ જતું. ખાસી વાર બંધ રહ્યું ને એટલે ચારેક પાટીઓ ચારેક પાટીઓ બાકી રહી ગયો છે.
દે દેનો કરી દે
એટલે હવે કાલે સવારે પૂરા કરી નાખશું.
થશે.
પછી પેલી તલી મારવાનું છે, ખાતર નાખવાનું છે. ખાતરની ઠેલી હોય જ પડી છે, હજુ બહાર જ પડી છે, એટલે કાલે ખાતર નાખવાનું છે. પછી પોણી એમાં ચાલુ કરવાનું છે. પણ આ વહરાત આવે એવું થઈ ગયું છે, સવારમાં વાવરું કાઢે એમ લાગતેલું, પણ અમને પાછું બપોરે ખોલ નાખેલું વાદળ, અમને પાછું વાદળ થઈ ગયું છે. વાદળ બપોરે હું પણ ઓછું જરીક હતું, અમને વધારે થઈ ગયું.
બપોરે જ
રાતે વરસાદ પડશે એમ લાગે છે, પણ જો ને હવે શું ખબર પડે. તો હવે રોંધીએ મિત્રો અમે. પછી આ સૂજી હું બનાવવાની છે, રોટલી બનાવી દઈએ આવે એમ કરીએ છે. મેં લહણ ફોલેલું, લહણ પાછું નહોતું તે બધા દુકાને લેવા ગયેલો. તો ચાલો મિત્રો, હા રોંધીએ અમે, પછી બીજું કરીએ. મિત્રો શાક થઈ ગયું છે, કારેલાનું શાક અમે થઈ ગયું. અને અમે આ સોજી બનાવવા કરીએ છીએ, સોજીનો શીરો બનાવે છે. આ પાણી ગરમ કરી દીધું તપેલીમાં, એમાં દૂધ હો નખાય, પણ અમે દૂધ નહીં, એટલે પાણી નાખીએ અમે. એટલે દૂધ હો નાખવાનું હોય, દૂધવાળો બનાવે તે હો સારો બને, પાણીવાળો હો સારો બને, પણ અમે પાણીવાળો જ બનાવીએ પહેલેથી. ગરમ પાણી કરી દીધું છે, આવાને તેલમાં શેકી દઈ, પછી નાખશે પાણી, પછી ખોંડ નાખી દેશું એટલે બની જશે. પછી રોટલી બનાવવાની છે.
રોટલી ને રોટલા ત્યાં હા બસ કોઈ ખાવા વાળા
હા, રોટલા બનાવવા? હા, તો રોટલા બનાવી દઈએ, વાંધો નહીં. તો ચાલો, તો રોટલી કેન્સલ કરી દીધું, હવે રોટલા બનાવી દઈશું.
બે રોટલા બનાવી
બે બે રોટલા બહુ થઈ છે. અને ભાત પડી છે સવારનું, ભાત છે એટલે ચાલશે. અને શાખો પડી રહી છે, રીંગનો બટાકાનું બનાવેલું છે, શાક હોય છે અને ભાત છે, એટલે ઠીક છે.
વરિયાળી
બે રોટલા બનાવી દઈએ છે. રોટલી રેડી બનાવતા હા પાછું લોટ કાર મોદી રહી, પછી રોટલી કાર બનાવીએ એમ કહે છે એને.
બની તો ખાય.
સારું ચાલો, વાંધો નહીં, રોટલા બનાવી દઈએ. ચાલો મિત્રો, હવે અમે આવ્યું બનાવી દઈએ. હવે મિત્રો મકાઈના રોટલા બનાવીએ છે, રોટલી નહીં બનાવી, પછી રોટલા બનાવીએ છીએ અમે. અને કારેલાની શાક બનાવી તે આલી કચ્છી જ જીતા. હા, પાછું બટાકાની શાક બનાવે છે, એટલે ખાય નહીં બધાને એમ કહીને પાછી આ કાપે છે બટાકો અને પેલી વડીઓ, સોયાબીનની વડી આવે ને તે ને બટાકા એમ કરીને ભેગું કરીને શાક બનાવી દઈએ રહાવાળું જરીક. કારેલો થાય નહીં, આ લોકમનો છે એટલે એવું કરી દઈએ. અને શીરો બનાવ્યો છે અને રોટલા એમ બનાવીએ છે. તો ચાલો મિત્રો, હવે અમે બનાવી દઈએ ખાવાનું. મિત્રો મિત્રો ચાલો જમવા ચાલો. આ બની ગયું છે શીરો ને કારેલાની શાક, અને બીજી શાક બનાવી છે અમને આ હોટલીમાં બનાવે છે. જોઈએ એ બટાકાની શાક અમને બનાવી પાછી. હવે આ લીક શાક થઈ ગઈ અને ખાવાવાળો હવે પાંચ છ જણ, એટલે ખાય નહીં એમ કરીને પાછી બટાકો અને વડીઓની શાક બનાવી પાછી બીજી મેથી, અને રોટલો હોય એક વધારાનો બનાવી દીધો. હા, શીરો છે ને આમાં એટલે થઈ જશે ના ભાતો છે, જો ભાતો છે એટલે થઈ જશે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ.
પછી સવારે વહેલા ઉઠીને તમને ગુડ મોર્નિંગ કરશું, ખાવાનું બનાવીને, હા ચા બનાવીને, સોરી ચા બનાવીને ગુડ મોર્નિંગ કરશું. હવે અમે ખાઈને સુઈ જઈએ. સવારે કોમ છે પાછું વધારે ખેતરોનું, તે શું કરવાનું છે ને વહેલો, અને પાછું છોકરીને સાત વાગે ટ્યુશન જવાનું છે સવારે. મેં મેસેજ આવી ગયો એટલે પાછું સાત વાગે મિલવા જવાનું, એટલે દૂધ બૂધ કાઢીને પછી ચા બનાવીને પાછું એને નાસ્તો બનાવેલો પડશે. એટલે તો ચાલો મિત્રો, હવે જમી લઈએ અમે. જમવું હોય તો ચાલો. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો ચા પીવા. ચા બનાવી છે. આ એ મોડો ઉઠો, છોકરીને એક વાગે જવાનું છે એટલે મોડો ઉઠો. હવે આ બધું કામ કરીએ છીએ. હવે આ પાણી ગરમ કર્યું છે, નાહી દઈએ. પછી આ ખેતરોનું કામ કરવા જવા કરીએ છીએ, ખેતર જ જવા કરીએ છીએ. ખરું બનાવવાનું છે, ડોળા કાઢવાના છે ને એવું બધું કામ લગભગ છે, એ પાસે જવા કરીએ છીએ. હવે ચા પી લઈએ, ચા પીને પછી તો આવા ખીચડીનું શાક બનાવવાનું છોકરીને સોંપી દેવાનું છે, એની બનાવી દઈએ છીએ. અમે જવા કરીએ ખેતર, ખેતર જઈએ, કામ કરીએ ગમે તે થઈ જઈને. પોણી ચાલુ છે કાલનું, આ તલિયામાં વારવાનું છે તે પોણી હવે પૂરું કરી દઈએ અને ખાતર નાખવાનું છે, ખાતર નાખી દઈએ, એમ કરીને બધું કરી દઈએ. તો મિત્રો વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો. વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચા પીવું હોય તો ચાલો ચાલો મિત્રો. આ કોબીજ તોડી લીધી છે એક શાક બનાવવા માટે. હવે અમે ઘેર જઈએ, ખેતર હું તો ચાર કાપતેલા અને બધું સાફ સફાઈ કરી દેલા. હવે ઘેર જઈએ. અમે પોણી વાર દેલા તલ મેં અને ચાર વાર દેલા અને ખરી બનાવી. એમ તો હવે ઘેર જતો હતા કે શાક બનાવવા કોબી તોલીએ. ખાવે છોકરી કે શાક નહીં બને, મોમોજ બનાવવા કે એની છે. હવે કેવું બનાવે શું ખબર પડે. આ પોણી વાયરું પેલે હોરી જ્યું છે, થોંભલો છે તે હોરી પેલું બાકી છે, બે ચાર પાટીઓ બાકી રહી જાય, કાલે પાછું ચાલુ કરી દઈશું. આ બાજુ વાર લીધું. આ નાનું નાની તલી છે, હજુ કાર મોટી થશે. મિત્રો ભેંસો ઘરમાં બાંધી હવે ઘરે બાંધીએ, વરસાદ આવે એવું લાગે છે. આ વરસાદ ભારો વાદળ કેવું થઈ ગયું. હા, હવારમાં આનાથી વધારે વાત વાદળ હતું, વરસાદ આવે આવે એવું થઈ ગયેલું, પણ આજે વાતાવરણ એવું લાગે છે. પવન એકદમ પાડી દીધો છે. રોજ પવન હો જાય આ ટાઈમે બરાબર, પણ આજે પવન હો નહીં અને આ વાદળ થયેલું છે. એટલે ભેંસો અમે બાંધીએ, એમે હું છે બાંધીએ અમે મય, પણ આજે વહેલો બાંધીએ પછી ખાવાનું બનાવીએ. હા જો આ બગાડું કરવા જ વરસાદ આવે. આ બધું લોકોનું હમણાં ખેતરમાં બધું પડેલું હોય બગાડે.
વાદળ પાકી ગયું એવું લાગે. મિત્રો, પેલી તલીમ પૂરું થઈ ગયું છે પેલા ખેતરમાં. હવે આ ખેતરમાં પોણી વારવા કરું છું, એટલે પાઇપ લાંબો કરી દઉં. એ પેલેથી પાઇપ લાંબો કરી લાવવો પડશે, એ અહીં પડશે એટલે એટલે અમે ખાતર નાખવા કરીએ છીએ. ખાતર લઈ આવું મેં ડોલો ભરીને, પછી પાઇપ લાંબો કરી દઉં એટલે પોણી ચાલુ કરી દઉં. આમે પછી તુવેરો મારવાનું છે, પેલી તુવેરો મેં પણ પછી વારશું. પહેલું આમે વાર લઈએ. આ તરી હવે નીંદાઈ ગઈ છે, નીંદી કાઢ્યું, ખડ હતું તે બધું ઉખેડી નાખ્યું, એકદમ ચોખ્ખી કરી નાખી છે. આ તલી સારી છે. પેલા ખેતરની તલી એક બાજુ ઉપરના ભાગમાં નહીં ઉગી ગઈ, નીચેના ભાગમાં સારી ઉગેલી છે. એટલે હવે આની મેં મહેનત કરી લઈએ અને મેં ખાતર પાણી કરી દઈએ, પછી મકાઈનું કામ કરશું, પછી રાડો કાઢશું અને ડોળા કાઢશું, બધું કરશું. પછી પેલું એવું આજુ પતાવી દઈએ પોણી વારવાનું, પછી મકાઈ કોમે પડી જઈશું એટલે દસેક દાડા સુધી એમાંથી નવરું નહીં થવાય, એટલે આજુ કોમ તો સુધી પતી જાય.